કચ્છના કયુર સાવલા દીવા, ડોંબીવલી અને થાણા વચ્ચે છેલ્લા 6 મહિનામાં 24 અકસ્માત થયા હતા, 24ના મોત થયા હતા. આ અમારા કચ્છી કયુર સાવલા પણ આ અકસ્માતમાં પરમ દિવસે આવી ગયા. દીવા અને ડોંબીવલી અને થાણા વચમાં ખાંભલામાં માથા પછડાય છે. કઈ રીતના ખાંભલા છે એ ભગવાન જાણે. તો કહેવાનો મતલબ કે આ 6 મહિનામાં 24 લોકોના મોત થયા, એમાં આપણા કચ્છના કયુર સાવલા એ દીકરીને એન્જિનિયર બનાવવા માંગતો હતો, પણ કમનસીબી કેવી કે દીકરીને એન્જિનિયર બનાવતા બનાવતા પોતાનો જાન ગુમાવવો પડ્યો. હવે દીકરી એન્જિનિયર બનશે કે નહીં તો ભગવાન જાણે. એની માતા ઉપર આ બધો ભાર બોજો આવ્યો. પણ કહેવાનો મતલબ કે આ નોકરીએ જતાં, કામે જતાં રેલવેમાં બહુ સજાગ રહેવાની જરૂર છે. આ 6 મહિનામાં થાણાથી ડોંબીવલી સુધીમાં, દીવા સુધીમાં 24 લોકો ગયા. દર વર્ષે આવી રીતના અકસ્માતો થતા હોય છે અને ટ્રેનોમાં કેટલી ગર્દી હોય છે, માણસો ટીંગાઈને ફરતા હોય છે, કારણ કે પહોંચવું જરૂરી છે, નોકરી કરવી જરૂરી છે, ધંધો કરવો જરૂરી છે. ટિકિટ લઈને પણ પાસ હોય તો છતાં પણ આવી રીતના અકસ્માતથી માણસો મરી જાય, એને કોઈ દાદ આપતું નથી. નાના માણસોની શું હાલત થતી હશે? રેલવે લાખોની, કરોડોની, અબજો રૂપિયા ટિકિટમાં ભેગા કરે છે અને ટિકિટના પૈસા પણ છેલ્લા 10 વર્ષમાં ન થવાના થઈ ગયા છે. અમે ટ્રેનોમાં જતા હોઈએ, 1500માં જતા હતા ત્યારે 3500 રૂપિયા ચૂકવવા પડે છે. અને હવે તો સિનિયર સિટીઝનના જે લાભ મળતા એ પણ બંધ કરી નાખ્યા. સાથે સાથે ટિકિટમાં પણ પ્રીમિયર ટિકિટ બનાવી છે. તત્કાળ બનાવી અલગ, વળી પ્રીમિયર, એટલે માત્ર ચૂસવાનું જ કામ કરી રહી છે રેલવે. ખાસ ધ્યાન રાખજો, તમારો બાપ 24 કલાક જોઈ રહ્યો છે અને એક દિવસ જવાબ આપવો પડશે. અને આટલા પૈસા આવવા છતાં તમારું પૂરું થતું નથી, એનું કારણ શું? એના ઉપર ગંભીરતા લેવાની જરૂર છે. ગંભીરતા નહીં લો તો આંખમાં પાણી નહીં આવે, આંસુ, લોહીના આંસુ આવશે. ધ્યાન રાખજો. ફરી ફરી આપણા સમાજને પણ મારી વિનંતી છે કે ભલે 5 મિનિટ આગળ પાછળ થાય, પણ થાંભલા સાથે અટકાય નહીં એવી રીતના આપણે મુસાફરી કરવી જરૂરી છે. કારણ કે ઘરનો માણસ કમાનારો ચાલ્યો જાય તો પરિસ્થિતિ પાછળના ઘરનાની પરિસ્થિતિ શું થાય એ તો ભગવાન જાણે, બીજું કોઈ જાણી શકે નહીં. કદાચ એને મદદ બી મળે, પણ મદદ આ જમાનામાં કેવી રીતે મળતી હોય છે એ મારે તમને કાંઈ કહેવાની જરૂર નથી. તો આ બાબત બહુ ગંભીરતા લેજો.
આ બાબતમાં નહીં, પણ નદી કિનારે પર આજુબાજુમાં ફરવા જાઓ તો ત્યાં પણ આપણા બાળકોને સંભાળજો, તમે પણ સંભાળજો, નહીં તો ક્યારે દરિયામાં અથવા નદીમાંથી પૂર આવે અને પછી ઉપાડી જાય. હમણાં રશિયામાંથી ચાર બચ્ચા આપણા ઉપાડી ગયા દરિયો. તો આવી રીતના ન બને એની તકેદારી રાખવી આપણી બધાની ફરજ, પવિત્ર ફરજ છે. ફરવા ન જાઓ એવું નથી કહેતો હું, પણ ફરવા જતાં ઉપરથી પથ્થર ન પડે એની પર ધ્યાન રાખવાની જરૂર છે. આપણને પણ ન પડે ને આપણા બાળકોને પણ ન પડે, નહીં તો ફરવા જતાં જતાં પછી ભવિષ્યમાં જિંદગીભર પસ્તાવવું પડે. જય ભગવાન.